વૈષ્ણવ સમાજ દ્વારા આદિત્ય પાર્ટી પ્લોટ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ લાડ પરિષદ મુંબઈ, લાડ સમાજ વડોદરા, સંખેડા દશાલાડ સમાજ વડોદરા, Laughing Club of Waghodia Road Umreth, Khadata સમાજ, આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદ, આમ અનેક વિવિધ વૈષ્ણવ સમાજની વિવિધ પાંખોના આગેવાનો, પરિવારજનો, સ્નેહીજનો અને માદરે વતન છોટાઉદેપુરથી અંબુભાઈ હીરાલાલ શાહ દ્વારા ધરમપત્ની કલાવતીબેન માટે યોજાયેલ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ રૂપે અર્પણ કરવામાં આવી, જેમાં મુખ્યત્વે વડોદરા શહેર માજી પ્રમુખ ડોક્ટર વિજય શાહ, આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદના ઉપપ્રમુખ, વિપો સેન્ટ્રલ કમિટીના ઉપપ્રમુખ, મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિક દક્ષેશ શાહ, સંખેડા સમાજના ભરત દેસાઈ, મુંબઈ વિશ્વ લાડ પરિષદના અગ્રણીઓ, ડભોઈ દશાલાડ સમાજ શરદ કાકા, સમીર પરીખ, નિધિશ શાહ, પાવી જેતપુર, બકુલભાઈ પરીખ, કિશોરભાઈ પરીખ, સમગ્ર લોકો ઉપસ્થિત રહ્યા હતા.